હા, મારું ટાઈગર જોગણી ગ્રુપ. હા હા, તમારી મોજ. હા.
એ મારે તો રાવણું રાખવું છે ને, ને બધાને ગામમાં જઈ જઈને કહેતા હું આ હમીરજીનું ઘર તો આવી ગયું છે. ને હવે હમીરજીના ઘરે તને કયા વેલા ને વેલા. એટલે હમીરજી, ઓય હમીરજી, તો દેખાતાય નહીં. એ હવે આ વચમાં ખાટલા ને બાટલા હમીરે તો શીખર કેમ મેલ્યા છે? એટલે હમીરજી, એટલે આ બેઠા કી અમે તો ઓય બેઠા, હું કેટલા ટોકા પાડ્યા.
અલ્યા આવો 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 આવો. અલ્યા અમે તો કોઈ વાપર્યું જ નહીં તાર.
પણ આપણે હવેલીએ રાવણું રાખ્યું છે, કહુંબો કરવાનો છે.
હા હા હા.
શું હે કાકા?
આવજો.
એ
ને આ દેવ, આ તમારો છોકરો દેવો હે, આ દેવો આખો દાડો કોમ કરી કરીને તૂટી જાય છે.
આ દેવો
કોમ તો કરવું પડે કાકા, ને ખાવા તો કોમ ના કરવું પડે.
બાપો ઘણું કામ કરું. ખાવા ખાવા ના જોવે.
પાર પાર.
હા રોડો.
શેને કહેવાય કાકા?
અરે આવનું છે અહીંયા હવેલીએ.
ચોકણ તમારે તો રાવણાના ઓર્ડર આવે, અમારે શેના ઓર્ડર આવે છે?
આપણે તું એમ કર, સારબાર નાખજે અને પાણી બોણી પાડજે, તાર હું ખેતરમાં ઓટો મારતા આવું.
તો હું ભેંસી પાવું થોડોક લેબડો પાડું, લેબડો પાડીને નાખું, તમે ખેતરમાં ઓટો મારતા હવે ઘઉં ભૂંડ ભૂંડ ના આવે હોય
હા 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 હું ખેતરમાં ઓટો મારતા આવતા.
હો કે રોજ કે ભૂંડ આ ગાય બાય ના આવી હોય.
હા એ હા.
હું આ ઢોરણ નાખું તો લેબડો કા કોક એવું પછી પાઈ નાખું. માતા દાણીએ લેબડા ને ફેબડા પાડવાના હોય હે. મારા કાકા તો ખેતરમાં જ્યાં હે. હવે મારું ઓળશ્યું હવે આ બધું ઈ હશે બે હાથ તો. એટલે એક તો ભેંસી પાવાની, એક વાર હાથે રોટલા કરવાના, એક વાર આ સાલ લાવવાની, દાળ વગર દાળી કથળા. મારા કાકો જોઈ મારે મેળ જ પાડતા નહીં. જાન દો ભાઈ જાન દો, તાર ખેતરમાં જતા રહી, ખેતરમાં જતા રહી. આ તો લેબડો એ પાડવો પડશે પેલા લેબડા ઉપરથી ચોકથી. એટલે આ તો ઘરે તો લોટે નહીં. હવે મારા કાકો છે ને આમ છે ને હવે દળણ બળણ દળાવવા જવું પડશે મારે તો. હાજી થોડોક લેબડો પેલો પડે લાઈન હે એકદમ ખાઈ ને ઢોરા પછી હું એટલે કા ખાઈ એટલે કા બે રોટલા કઈ નાખું ને પછી લેબડો લેબડો પાડવા ફેર જવું પડશે પાણી ઢોરા. લખો લખો આખો દાડે આ તો પૂંજામ ને પૂંજામ બસ વેર વેર ને વેર વેર કોઈ મફત આવે છે? લખો આ કોઈ સોણે પડ્યું હવારાનું એટલે મારે કાકા જતા રહ્યા કઈ. એટલે આ સોણે નાખી દો ને આ બધું. હટ, હટ, હટ. મારો કાકો છે કેટલા વાગે આવશે? આ બપોર તો થઈ જાય, હજી રોધવાનું છે, હજી રોધવાનું ને બધું ના હે. આ તો હજી કેટલા વાગે આવે છે? કંટાળ્યો કંટાળ્યો હું તો. હે
અલ્યા દેવા, અલ્યા સોણ બોણ ભરી રહ્યો.
હા આ નાખું જ છું તને નહીં ભણાતું તમને તાન
અરે બેહો બેહો પાઈ દે કે નહીં?
જાઉં તો ભાઈ આ સોણ આ છે ને હવે રોટલા બોટલા કરું, તમે બેહો હોય ના હોય તો
અલ્યા પેલા નતા આયા, પેલા રાવણામ નહીં જવાનું?
કોણ કહેવા આવ્યું તું? તમારે તો કાહુમાં બીવા જવું છે, તમે તો લેટવા હો ને, તમે તો વાઈટ જોઈ જ રહ્યા હતા.
એટલે વાટ જોઈ રહ્યા છે બાપડા, મારે જવું પડે તાર.
જો જો તને તમે હોય જો.
હા હું જાઉં હો રાવણામ તાન તો ભાઈ રોટલા બોટલા નું કરજે કોક.
કંટાળે આ તો બે રાવણા હેડ્યા પરા, પણ હવે મારા ઓલી તો મારે ખાવા કરવું જ પડશે ને. સોના નાસી રહ્યો, બધું નાસી રહ્યો. હવે હવે ડાયરેક્ટ હાથ ધોઈને રોટલા કરવા પેલા. કંટાળે એટલે ખૂબ ઘણા ગયા ને તો આ ખોપો તો હું વેચી મારો. જો મારો બાપ રૂપિયા ગણતો ભાઈ વેચી તો આઈફોન લાવવાનો. હવે તો કંટાળે ઓમે ને ઓમે. આ તો લેબડો નહીં, એક વાર સાર નહીં, એક વાર સોણ નાખવું ઈચ્છું મારે તો એક તો આખો દાડી હેરાન હેરાન થઈ ગયો. આ લેબડો તો ખાતો ને. હવે આ જે છે એ ખો લેબડો. હવે હવે આખો દાડી ચોય હું સાર લાવું તો સારે ને લસકો વાય હજી આવડો આવડો છે એક તો. હવે એક ખાવું ને બસ પગમ ઘાલું પગમ ઘાલું.
હા દેવા, શું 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 બોલો બોલ ખરો ભાઈ તમે.
આ પણ મારા કાકો આખો દાડી રાવણ તો તારે એટલે મને ભીડાવે કે સોણ નાખજો ને પાજો ને ઢોરણ ઓમ ને ઓમ.
હા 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 બસ શું?
મારે તો હવે એવો કંટાળ્યો. મારા ભાઈ કોઈ ઘરા ખારો હોય ને ફેશનો, તમારે તો બે બે આલી દેવી છે.
હા
આ બે બે ખોપા આલીને જતી રહેવું છો. હારો ફોન લાવીને હારો ફોન લાવીને ફ્રી ફાયર રમવું હોય.
બે બે તો ગરાક તો ચોક હશે, હું ગોતું તો
તમારે ભાડમાં ચોક તરત ફોન કરજો તમે હોય તો.
તરત.
હોય મારા કાકાને આવતા તો મારે વેચી જ મારવી, બે બે આલી દેવી.
તો મને થોડી રજા આવે, હું આવડો આવડો જઈને ભાઈ માર છે ને માણસ સારો છે, એના આગળ કોન્ટેક્ટ ઘણા છે, કલાક નહીં થાય.
હા હા કેટલી વાર થાય? કલાક જેવું થાય તો બસ તમે ફટોફટ આવો. તમે મારા કાકો આવે ને એટલે તમે આવતા રહેજો.
ખાલી હું આ રિક્ષા લઈને જાઉં, આ રિક્ષા લઈને જાઉં એટલી વાર થાય.
હમ હા હા
હા રિક્ષા બેહાને લઈને આવું.
લે હાડો ચોકણ ક્યાં હતા તમે?
આ હાડો મારા હારે હારે આવો.
આ સોન તો ભરી રહ્યો આટલું. હવે આટલું હવે હાવણી નાખી દો આ બધું.
આ ઘણું આખું નહીં. આ બસ આ ભાઈ કે છે બે ને આવવાની છે.
હા આવો ભાઈ.
હા તમે કીધું તો હું આ પ્રમાણે આવ્યો હો. આવો રામ રામ.
હા આવો મહેમાન
ઓવે
હા લ્યો મોસા બોસા લાવો.
આવો. આર્યન માસો ભાઈ આપણે આમ બે બેહો.
હા હા અમે તો હવે બેસે વાંધો નહીં.
હા વધારે તમે બેહો
એ
બે બે
બેહો બેહો.
આ તમે કહેતા હતી પ્રમાણે અમે લઈને આવ્યા હવે.
મારે એક ના બે બે હાલવાની, બે હાલવાની. પેલી જાણી પાડી હે.
હા
અરે આ દો આ પોસ લીટર દૂધ કાઢે એક ટાઈમનું પોસ લીટર
એમ
એમ
હોય. મારે આ બે બે હાલવાની.
બરાબર. તો આપણે લઈ રહ્યા
બોલો કિંમત બોલો તમે હેડો.
કિંમત વળી બે ના થઈને પાંચ હજાર આલી દે.
બે ના તમે પોહેઠ હજાર ના પોહેઠ મને પચીસ માલવી મારતો
હોય તો પંચોતેર આલીશ.
ના તારી
ના ના
તારી તારી
એના શું છે,
ના તો બ્યાસી હજાર આલવા મારે.
મોબાઈલ લાવો છે.
બેસીને ભયા મારા બે પોતરી માલ દેવી.
બે બે
બે બે પોતરી તમે વાત કરજો હાલ દીધું. બે પોતરી માલ દે આપણે બે પોતરી
બે બે પાંચ માલ જેવું એમ તો આપણે હાલ તો
પણ ઓનું જતું રહ્યું છે શું? આ ચમ હું વધારે આલું છું તીરો ઓછા કે
જતું નહીં રહ્યું. આપણે આપણે એમ ખરો બોનું હાલ જરૂર આપણે ફાયદો છે.
એમ તો કેટલા બોલો?
અમાર તો બે હાથમાં લાડવા જ છે.
પોતરી આપણે ફિક્સ પોતરી. પોતરી ના ચોતરી ને સતરી નહીં, પોતરી કે પોતરી ના આપણે પોતરી બે બે ને એક રૂપિયો હોય એમ નહીં આખા પાસે થાય.
તો તમે પશ્ચિમ ક્યાં હતા?
આપણે
હા તો તમને બોનું કરી દઉં.
તમે ત્યાં યાર કેટલા કર્યા ગયા હતા પણ આ તો ભાઈબંધની શરમ હું હાલ દીધી આ તો.
ના ના આપણે વાંધો નહીં હો.
હં
તમે બોન લઈ રહો.
હા
લ્યો આ બોનું.
આપણે બોનો આલજો.
હા હા બરાબર.
બરાબર.
મુની થઈ ગઈ.
ધોણે ને તમારે રોકડા કેશ બંડલ પૈસા આવી જાય બધા.
હા આવી જાય એમ તો હું તો આ ભાઈબંધને ઓળખું, તમે તારા ભાઈબંધને આલી દેજો.
હવ હા, ઈ આલ દે હું એમને.
હો તમે તો તમે
બરાબર.
હા
પૈસા લઈ લેજો, મને આલી દેજો. અમને હોજના તમે કલાક બે ત્રણ વાગે ભેગા થાવ ને કે મને પૈસા આલી દેજો.
આ હું તરત જ હું તમારે હું જઈશ ને હું પૈસા હું તમને આલી જઈશ.
હા હા
હું નીકળું છું બરાબર, મારે બીજી પ્યાર રાખવા જવાનું છે.
હા તમે
તમે મારે દોરીને ઘવા વાળા ક્ષેત્રે પકડી દેજો.
હા તો હું તરત જ ભાઈ તમે
બરાબર,
હાડો હું હું
છોડી આલો.
તમને પૈસા બધા
દોરા હડો.
તમે હવે તમે નીકળો, હું લઈને આવું છું.
બધા પૈસા મળી જાય. સારું સારું હો.
હો
ના તમે ગોટી પકડો, હું દોરા આવું તમે.
હા તમે વગાડતો જ નહીં ને,
ના ના નહીં વગાડતું. લો હું પેલા સુધી મેલામાં આવું એમ તો.
મેલા તો આવવું પડે ને.
પેલા સુધી હું તમને મેલાવું, તમે વગાડો ને. હો આવ.
હા હાલો
હા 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 હા.
તારે લેવાની જરૂર છે.
ના હોય તો આપણે એમનો ડાલ બોલાવો. ના હોય તો હોય
ડાલુ બોલાવવું પડશે. હવે મેં પેલા કીધું એનું શું થાય?
હા ફોન કર્યો હતો, ડાલ લઈને આવો, બે ભરી દો વળી.
પછી તો હવે તો રિક્ષા લઈને નીકળી ગયા.
નેહરી છે
હવે મારે ફોન પાછો કરવો પડશે ને.
પાછો કરત કરે વાર, ચેક તો કરો શું કરે વાર.
ના કોઈ કરીને ભરી જવું પડે, અમારી જવાબદારી મારી હે.
તમારી જવાબદારી, મારે તો પૈસા તમારે જોડે દેવાના. એ ભાઈ તમારા ઉપર વિશ્વાસ મેલ્યો હોય.
હા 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 એટલે હવે હું હું ડાલુ કરી આવું કોકનું આપણે.
હા ડાલુ કરી આવો તમને. હા જમ બને હટ કરજો, મારા કાકાને આવતા આવતા બે બે
ના ના તરત જતા રહો હો લઈને.
બે બે થી ત્રણ વાગતા વાગતા ભરી જ નાખવા નહીં.
હા તરત તમારે હમણાં તારે કલાક નહીં થવા દે.
હો હારું હાલો.
એ દેવા, એ દેવા, એ લે ઉભું થા, ઉભું થા.
એ
આ બેહો જોજી લે. એ દેવા, આ બેહો,
કાકા હવે આયા તમે?
આ ભેંસું ચમે ગયો
પ્યાસી ચોક જઈ છે સરવા.
ચોક્કસ. અરે ભાઈ, આ કોકરા ઘઉં ખાઈ જાય તો સબકો નહીં આવે.
કાકા નક્કી ખબર પડી છે લાગે ફોન ના ફોન કરે.
એ એ દેવા, આ ભેંસું ચે કોના ક્ષેત્રમાં મિલ્યા તું?
હા કાકા તમે ચોક ગયા આટલી કરા? આટલા વાગ્યા તું છે એકદમ ત્રણ ચાર વાગે આટલી કરા રાવણું હોય.
અલા અલ્યા બધા બેઠા ને બેઠા પણ થઈ ગયું મોડું. આ ભેહો ચોજી તને
બેસી કાકા મેં વેચી મારી બે બે કંટાળે
કેટલા માઇલે?
પોત્રીસ હજારમાં.
એટલે એ શું પોત્રીસ હજારમાં?
મને કાકા બ્યાસી હજાર કીધા હતા, પણ હું પોત્રીસ હજારમાં બે બે ફટકા એ બ્યાસી હજારમાં ક્યાં, પણ હું તોણી તોણી પોત્રીસ હજાર કરાય.
એટલે તારું આડી ગયું શું તાણી?
ચેમ આડી ગયો તો પોત્રીસ હજાર કાકા ઓછા?
એટલે બ્યાસી હજાર વધારે કે પોત્રીસ હજાર વધારે?
પોત્રીસ હજાર રૂપિયા વધારે.
એટલે હોના હમણાં.
કાકા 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 શિયાળું.
હા મારું બારસો બના. હા, જય હો જય હો.